તમે આઈ પારકરના કયા ગામના હતા?
હાબુહણના હતા.
નામ હું?
લડકું તારું નામ લાખું.
બરાબર
એ મારી મારા બાપની માં.
બરાબર.
નાનો ડોકરો પહેલાં પાણ્યા હતા મોડી મોડી ત્રણ દીકરા, બે દીકરા દીકરી છે મરી ગયા ને પછી ડોકરો ફેર અહીંયા પાણ્યા.
હમ
એના નખો ને રાખો રાખો મરી ગયા, નખો ભગત અમે આ પડતા. એટલે મારી કોઈ વડું સાણ કહેતા, વડુંનું કાંઈ કરો તો વડુંનું કાંઈ નથી.
તમે આ કેદુનું તમારે પારકરનું, તમે એ આ કેદુની વાત છે, આ પારકરમાં ક્યાં કનેક્શન છો? આ પહેલાંને આ અહીંયાથી મૂરું તમારો થડ ચા, તમે પારકરની વાત કરી, પારકરનું પહેલાંથી પારકરમાં નહીં હો?
ના ના, પારકો હગા વાળો થતો.
હા, સૂટ હતું પણ હગાવાલા કેમ કરીને થઈ ગયા એમ?
તે તો પારકો છૂટ હતો ને, એટલે બધા હગા થતો. હવે અહીંયા આ હાથ લાડા પાણું આ ધબડામાં એક પારકરના એક લગ્ન આ કુંભર બધા પાણ્યા
હાઠ લાડા આ આ ધબડામાં
ધબડામાં. આ તો બધું છૂટ હતું.
હાઠ લાડા એ કેટલા વર્ષ પહેલાંની વાત કરો તમે?
એ એને વર્ષ ઘણા થઈ ગયા,
તોય
સાઠ સિત્તેર થઈ ગયા છે.
સત્તર એંસી વર્ષ થઈ ગયા. આ બધા જતા રહ્યા તો કુંભ બધા પાણ્યા વાળા જતા રહ્યા.
એ હેમાં હા જ્યાં માથે અહીંયા જાન હેમાં લઈને આવતા એમ.
હજારી આવે, બીજું કોઈ ના હોય.
અને આપણે તે એ ટાઈમમાં આમ કેટલો માણસ આવતું જાનમાં?
હજારમાં બજાર પર સમયથી હટા બટામાં તો કેવા દસ પચીસ દસ પચીસ આવે. બીજું આ માય
દસ પંદર.
પછી એમાં
બધું પાછા વરહારે વિવાહ કરી આ રણમાં કોણ પડી પડીને આવે, ન છૂટાઈ આવે.
હા, ઓ રણમાં પાણી જાન,
આ હોડ ગાવ રણ ભર્યું હોય પછી અહીંયા હગા માલા મીના, અહીંયા હગા માલા પાંચ હોય.
હા
પછી આ તો ઠેઠ આ આ અહીંયા ધબણા હોતી નથી, બધે હગું ઠેઠ મોડા હોતી હગા.
બરાબર, અહીંયા અહીંયા હોય ને, હોય બરાબર. હા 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 હા. પછી એમાં બાઈ મણ બાઈ મણે આવવું જ પડે ને બાઈ મણને
ભાઈ મન ભાઈ મન બધા હાલ્યા આવે બાપડા
હાટામાં ટીંગા ટળે.
ટીંગાતા આવે, કોઈ હાલી આવે બધા કે હઠા એટલા બધા બચવા છો
હે બાપા, આ આ મેં ઘણી વખત વાત સાંભળી કે આ માણસ એકબીજા ભૂલા પડી જતા, નવા માણસ ભૂલા પડી જતા.
ભૂલે પડી જાય. એટલે ભૂલો કોક પડી જાય ને કે તો ઓનામાંથી પારિયા છે, ગાઉ ગાઉમાં છે પારિયા સરકારે ગાઉ ગાઉ પારિયા છે.
હા બરાબર.
પછી વાણુની દેરી છે એ પારિયાને પારિયાને જાય.
હા હમ
પછી અમારા મેં મેઘવારો તો અમે કડસ દેખાડી ને એ મેઘવાર એવો હતો, કલો નામ હતો.
હોવા હોવા. હા હા
એ મેઘવાર આગળ ફાનસ હતી કાચની, એ ફાનસમાં દીવો રાખે અને એમાં જો મેળી કરી ગયો પડોની, એ મેળીમાં પછી ઊંચો ટીંગાડી જાય.
હોવે હોવે હોવે. હમ બચ્ચર એ ધાણે
હા, જે કાયમ ટીંગાડી જાય.
એ ધાણે ને મૂર્તો એ ધાણે કે માણસ કોઈ આવતો દેખાય છે એ ધાણે.
હે હોવે પછી ઊંચી મણ નહીં રહે એટલે દીવામાં સીધું ઉતરે.
હા બચારા માણસ કેવા ને ભલા માણસ ને.
એ આ રામા મેઘવાર હતા એના. પછી કલો નામ હતું ને, નામ પડ્યું કલા મેળી. અત્યારે કલા મેળીનો પાહોડો ને કલા હવે પડા લઈ ગયા કે મેળી છે અમે થા દેખાડી એને ઓલે મૂસ્યા
વાહ વાહ વાહ. હા હા હા. બચારા એને મૂર્ત એનો એ જ નહીં કે માણસ બચારો રણમાં કોક આવે ને અંજવારે સીધું સીધું હાલ્યું આવે.
ઊંચી નહીં રહે પડે ખોર ગામમાં મેદાન મેદાન એટલે સી એટલે સીધું મને ઉતરીને આવે, રાખો ને રાખો ને પલે આવે તો બસ આ તો ઢુકડું ના અને મને ભૂલાય ઘણા પડી જાય બિચારો.
ઓહો, એક દિવસ સિવાય કાંઈ નથી દેખાય. હા બચારા વાત કરી કે આપણે રબારી આ આ ભાઈ કાલ દેવજીભાઈ કોઈ વાત કરતો હતો કે એક આ આપણો રબારી નવું હોવું બે બાઈ મણ તેડીને આવતો હતો ને રણમાં પર આવતો બાઈ મણ થાકી રહી. પાસે કે એને કીધું તું બેસ હવે હું દૂધ પાણી લઈ આવું. અહીંયા પછી કાંઈ કંઈ પાણી બાણી લઈને રવાનો છો તો વર્તા દી ઉગી ગયો તો હુઈ ગયો.
બોલો
પછી રડતો રડતો બીજા દી બાઈ માણા જડી હાજે.
ના ના એ નહીં, બાકી સિંથલ ઉતર્યા હતા એમાં કોણ એનું વાંધો?
હા,
એ સિંથલ રમાણો એનો વાંઢ્યો હતો દીતારામ. સિંથલ એ બાઈ ડોકરી નહીં પાણી ભરાવે છે, ડોકરી બિચારી મરી ગઈ. સિંથલ બાઈ બાઈ મને મરી તરસે હોય તરસે એવું છે.
તરસી મરી ગઈ.
રણમાં થઈ પછી પાણી લઈને ધોયો, પછી અહીંયા રામાનો વાંઢ્યો હતી, પાણી લઈને હમો જો પણ ગાઉ માથે જો ન પતી ડોકરી એ મરી ગઈ.
ડોકરી ઉંમર પણ કે નનકી ઉંમર હશે.
આ નનકી ઉંમર બાઈ એ સિંથલાને કે મરી ગઈ. ને બીજા ભૂલાય પડ્યા છે ભાઈ.
તરસી.
એક વાણિયો મરી ગયો મારે ત્યાં વાણિયો છે તો હું ફસલ નામ પાડે છે. એ વાણિયો તરસે મરી ગઈ. વાડી બીલી આથી આશીમાં થતા અહીંયા વીડા થતા, આ એ ડુંગર વીડા થતા અહીંયા વીડા માથે માથે ડબુના પડ્યો હતા.
હા હા હામાં ડુંગર રહ્યો. બરાબર. હમ હમ હમ
પણ એ સેંથા માણસ અહીંયા પાણી પી પણ પછી ન જોતે ન જોતે એ વાણી વાણી માણસ અહીંયા આવતો આવતો પછી પાર્કમાંથી આવતો અહીંયા એ વીડાને પાણી ભૂલે પડી ગયો પરા પરા ઉભા મરી ગયો.
અશિંતાના જડે ને પાસે હોય તો. હા લે
સવારે માંથી ગાય આવી રહી મારી ત્યાં તો
લાશ પડી.
મરણ પડ્યો.
ઓહો તરસી.
પછી વાણિયો ઘરમાં મને કે વાણિયો અમે તો ઊભા છે નામ માથે એ બન્યો એક એ બન્યો.
હમ હમ એને
બીજા બે રબારી નાનકા દેવ હા પણ એક વાર રબારી યાદ કે ભૂલો પડ્યો તો પછી બચારો માથે ઉતરીને આવ્યો કે પારકર દીકરીએ મને તો દીકરી માં લીધો હતો ભાઈ તો એ દે દો હું એ રખડી રખડી વાં લઈ આવ્યો તો એ મને થોડું થોડું સાંભળાય મારી ઘરે કે આ પારકરમાં તો ભાઈ વિસ્તાર દેવો નહીં એની માણસો કે ભૂલા પડી જાય.
હા બચ્ચા હાસી વાત હાસી વાત. ભૂલો પડ્યો હોય એને તો વિપત પડી હોય ને. હા વાત હાસી. આ તો પાર્ક.
પણ એમાં નિશાન હતા અહીંયા પારિયા છે સરકારી પારિયા ક્યાંથી પારીએ ભૂલું ન પડે.
હા
અને પછી તો મારે ગાડું થઈ ગયા હતા શું આ શું તો લાગે તો પછી સાધન બીજા હતા ને હજાર એ હાલે આ ગાડું મારે પછી પારીએ ને પારીએ એક પાર્યું ગાવું પરાવે એ પાર્યું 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 ઉતારી જાય.
હમ હમ દેખાય યાર દેખાય આવે. હમ હમ પારી ને પારી હાલ્યા ને હાલ્યા આવે.
હા પછી દેરી વાણું છે દેરી જાય
અચ્છા વસમાં રણમાં દેરી છે?
હવે વાણું દાદાને દેરી ફોર ગાવ ધો આઠ ગાવ પરા નાખે.
રણ વસો વસ વાણું દાદાને એટલે હું બચારો બે દીવો ધૂપ કરે ને પગી લાગ.
હા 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 એ તો કોકના હોય દેરી ગઈ પછી અહીં વિહમ બોલે
હા હા ઈ બાને.
પછી અહીંથી માનતા કરી હે દાદા વાણું દાદા મને ભૂલો ન પડે તમારે પ્રસાદ કરી વિહમ બોલે છે.
હા બચારા.
પછી દાડો પાંચરા મેલી અહીંયા કોક અંધારો ભૂલો અમે શું છો મને ના પાર કર છૂટો આપણા ઘર આંગણા જેવો તો હરદમ તો કોઈ દીકરી મેળવી હોય કોઈ હગો વાલું હોય કોઈ ગઢો બુઢો મરી જાય બધા આવો લોકાઈ થાય.
હા હા એ આસ્થા હોય ને. હા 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 હમ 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 હાવ હાવ તો બંધ થયા પછી માણસ જાતું તો.
આ બંધ તો હમણાં શું મારી સાંભળમાં એને બંધ તો ઘણા બધા થઈ ગયા ત્યારે આઠ એસી તો થઈ ગયા.
હા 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 અચ્છા
એ હમણાં શું ને કહે છૂટ
જાય ને આવે ઘર આંગણું.
આગળ મને કહેતા કે સંથળી ઉગણી હમણાં પછી તો હું આ ડકાર પડે તે બધું સંતમાં જતો રહેતો.
હમ હમ
બીજો કોઈ ચાય ગાર્ડન કંઈ નહીં. એક તમે સંત આવો એટલે બધાને ચડી જાઓ, ઘાલો મારા ભેળા સંતમાં.
સંત વતાડો. વાહ.
સંતમાં પછી કોઈની ગાય સારી ને કોઈ ના માલ ગાર્ડન સારી એ સંત એને માલ છે.
હમ હમ.
પછી ગામડો સાહેબ પછી માયમાં ઠકડે તો મારા દીકરા એવો જ અમારો ધડા ગોતી લાગી, અમારો ધડાઈ છે. એ ધડાઈના ચાર હાથ માથે હોય ગામના, અમારો ધડાઈ છે.
એટલે અરે અરે, એ વખત એનો વાતાવરણ કેવું આમ જે લૂંટી લે એવું કે હફરામાં?
ના ના ના, કંઈ નથી તો કોઈ ના બધા પછી આ રબારી એને ગોતી રાખે, એ બધા માલધારી, કોઈ હાંડ રાખે ને કોઈ ગાડર રાખે, એ મછલા મછલા બધા જત નહીં, જતો આમ આવ્યો જતો કાસ હોય અસલ મુસલમાન.
એમ હફરા માણા બધા એમ. હા બરાબર. એ જત એ જત ને. હા હા હા. અચ્છા, એ મુસલમાન એમ, એટલે એમાં ત્રાસ નહીં બીજો કોઈ.
તે તો કોઈ ત્રાસ નહીં, કોઈ નહીં. તો
હે, અને સંત તો હાવ નીલો સમ ને.
સંતમાં તો મીઠો મેરવણ આવે ને પરાથી, તેથી કઈ મીઠો નતો કોઈને તો સંતનો મીઠો મેરવણ આવે.
હા, સંતડે એટલે વાત પૂરી થઈ ગઈ.
પછી અત્યારે આપણા કિનાર રહીને એમ નહેર મીઠી આવેલી, એ નહેરમાં પાણી પી રહ્યા.
હા. ઓહો હો.
રબારી સવારે જઈ તમારે જેવો જાય ના એની મારી ઠેકાણી ફાડી આવે તે બે દી ના ભારે જ્યાં તો માથા પોરા ફરતા હોય, બે દી ના ભારે તેની દસ પછી ભીતર ખેતર પડી જાય, પછી ચારે પછી હે નીલું થાય ના ગાડનો
હમ. હા હા હા, ફાડી આવે ખેતર ઓ પારો
પારો તોડી આવે. તેની માણસો રાજમાં તોડી માણસો ચાય પાણી જાય, પછી ઠેઠ ખેતર ભરાઈ જાય, પછી એમાં ગાડી પોરી હોય.
સમજણ પડી, બસ નહીં જાય. હા, વાહ ભાઈ વાહ.
હવે માણસો પરા તમે માથે ફાડ્યો દેવો ફાડી આવે. જોવાય કોણ? બે ત્રણ દિવસ પરિવાર આવી ત્યાં હવે ભલે દીકરો એ દીકરો ભાઈ એનો કહેતા ઓલું કેવું કિનારે લેવું હો, હવે આવો દીકરો તૂટી ગયો બરો.
દીકરો તૂટી ગયો લાગે. આ મોટો કીના હે. હમ એ આરુના દીકરા ને
હે એ રબારી કરતા જાવ પછી હા માથે કે બાવરું ભાઈ બાર કશું બધું બારો ને આમ આ સંતમાં ચાર બેલી વાત કરે.
બધા કાળા તારા. હા,
આમ પાડો તો ટાટો પડિયા તો ખાઈ જાય ને બાર ખાઈ પણ સાલ સિંગ સારી કાઢી દે આવા મીઠાને ભાવ અને પણ તો મજા આવે એમાં.
એવો મીઠો. હા હા હા. ભાઈ તો માલનો ખા
પછી દકાળ પડે તો બધું ભાગી જતું, બધું સંતમાં દકાળ પડે તો બધું સંતમાં ભરા ભરા આવે.
એ સંત મજાતો રહે.
તો હેડા માત્ર કંઈ હરકતી નહીં
હા હા, કઈ જાઓ આવો સમજો ઘર આંગણા જેવું જ ને.
લગ્ન.
હા
હશે તો મને આપણા નજારો એના તમારા હાથમાં મોરી કરીએ એ શું થવા પરવાય ન હોય.
હા
એ ઓળખી જાય, તમે આ ગામમાં રહી જાઓ, તમે આ ગામમાં રહી જાઓ, અને અહીંયા રાખી જતો બીજા હમાન બીજાનો રાખી જઈએ, કોઈ ગામેરા મારી જાય કોઈ.
હા. આજ તો આપણે કેવી નવાઈ નહીં પારકર પાકિસ્તાન એટલે હોન કહે.
હું તે ડોકરા વાત કરતા આગળ ગયા સંસદે ઉગુણા હમણાં ઉગુણા હમણાં સેવટ થઈ.
આ સંધડી આ રહી ગયા ને. આ પારકરમાં જે આપણું માણસ પહેલાથી જ રહેતો કે અહીંયાથી જ બધું રહી જલ.
એટલે પારકરમાં દરબારી ખૂબ રહેતા, સંતમાં કોઈ ન હતું.
હમ બરાબર બરાબર.
દકાળ પર જાય નકર પારકરના ગામ તો ઘણા છે. તો કાવું પારકર કે ફુલા સંત બે, અધિગમ ત્રણ, મોદરું ચાર, ઉવાણ પાંચ, હાક પર સો, ઘરટિયારે સાત, અને આ અમારું ભાઈ મોદરું નવ નવ કે નવ છે ને.
હમ હમ. તમારું મોદરું એટલે હું તમારે શું છે હું?
ના ના, એ મોજરું ગામ બધા ગામ છે, એમાં બધા રબારી રહે છે માલધારી.
હા હા, બરાબર.
આમ ડુંગળી એમાં કરમટા રહે છે, હાબુહણમાં લડકુતા રહેતા.
હમ હમ
એટલે દસ બાર ગામોમાં રબારી રહેતો બધો.
હમ
ખાટલો ખડિયામાં
લાકડ ખડ્યો
હા, લાકડી ખડી આવે અહીંયા આવતો હતો.
એ ખાંભ લે ને.
એ ખાંભ અહીંયા આવે, અહીંયા આવતો હતો. ખાંભ લેણો તો ડાયક હતો, રબારી એલ ભરી બે ખાંભ લેણો તો થઈ ગયો ધૂળ. હવે ઘર છે
હા, એ તો બિચારા રહી ગયા, એ તો એવું થાય ને.
આની તે ભગવાન.